કોરોનાની બીજી લહેર ઓછી થઈ રહી છે ત્યારે સરકાર દ્વારા ધોરણ નવથી બારની શાળાઓ શરૂ કરાઈ છે. જોકે મોટા વરાછાની સંસ્કાર જ્ઞાન તીર્થ શાળા દ્વારા કોરોના ગાઈડલાઈનના જાહેરમાં ધજાગરા ઉડાડી હોવાનો વીડિયો સામે આવ્યો છે. તો આ સાથે સરકારે પરવાનગી ના આપી હોવા છતાં પણ ધોરણ આઠના વિદ્યાર્થીઓને શાળાએ બોલાવ્યા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુરત સહિત રાજ્યમાં કોરોનાની બીજી લહેર ઓછી થઈ ગઈ હોય જેને લઈ સરકાર દ્વારા છૂટછાટ પણ અપાઈ રહી છે અને શાળાઓ પણ ધોરણ નવથી બારની શરૂ કરાઈ છે. જોકે કેટલીક શાળાઓ દ્વારા સરકારની ગાઈડલાઈનના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે. જેમાં હાલમાં એક વીડિયો સામે આવ્યો છે, જેમાં મોટા વરાછા ખાતે આવેલા સંસ્કાર જ્ઞાન તીર્થ શાળામાં ગાઈડલાઈનના ધજાગરા ઉડ્યા હતા. ધોરણ આઠના વિદ્યાર્થીઓને નિયમથી વિરુદ્ધ જઈ શાળાએ બોલાવ્યા હતા અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે માસ્ક વગર વિદ્યાર્થીઓ જોવા મળ્યા છે. તો એક વાલીએ નામ ના આપવાની શરતે કહ્યું હતું કે ફી ઉઘરાવવા માટે વિદ્યાર્થીઓને પરાણે શાળાએ બોલાવવામાં આવી રહ્યા છે. શું ગુજરાત શિક્ષણ વિભાગ અને ડીઈઓ આવી ધંધાદારી શાળાઓ સામે લાલ આંખ કરશે કે કેમ તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.